शिव शंकर को जिसने पूजा उसका ही उद्धार हुआ। शिव शंकर को जिसने पूजा उसका ही उद्धार हुआ। अंत काल को भव सागर में उसका बेड़ा पार हुआ। भोले शंकर की पूजा करो, ध्यान चरणों में इसके धरो।
शिव शंकर को जिसने पूजा उसका ही उद्धार हुआ। शिव शंकर को जिसने पूजा उसका ही उद्धार हुआ।
अंत काल को भव सागर में
उसका बेड़ा पार हुआ।
भोले शंकर की पूजा करो, ध्यान चरणों में इसके धरो।
हर हर महादेव शिव शंभु, हर हर महादेव शिव शंभु, हर हर महादेव शिव शंभु, हर हर महादेव शिव शंभु।
डमरू वाला है जग में दयालु बड़ा, दीन दुखियों का दाता जगत का पिता। डमरू वाला है जग में दयालु बड़ा, दीन दुखियों का दाता जगत का पिता सब पे करता है ये भोला शंकर दया, सबको देता है ये आसरा, सबको देता है ये आसरा।
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ સંસારમ ભયનાશનમ. દેવોના દેવ મહાદેવ ભગવાન ભોળાનાથ શિવ શંભુ. આમ તો કહેવાય છે ભોળાનાથના માટે કોઈ મંત્ર, તંત્ર, જપ, પૂજા વિધિ તમે જે કંઈ કરો, જે ભાવ હોય, જે ઈચ્છા હોય, કંઈ પણ પદાર્થ ચડાવો, ભગવાન ભોળાનાથ એનો હૃદયથી સ્વીકાર કરે છે અને અંતરના આશીર્વાદ આપે છે. પણ શ્રાવણ માસમાં વિશેષ મહિમા ભગવાન ભોળાનાથની વિશેષ કૃપા, દયા અને આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે શાસ્ત્રમાં પણ વર્ણવેલું છે. એ પ્રમાણે જેમ રુદ્રાભિષેક અને તમામ દ્રવ્યોનો અભિષેક એ બધું વિધિ વિધાનથી કરવામાં આવે તો ભગવાન વિશેષ આપણા પર કૃપા વરસાવે છે. પણ આજે વર્ષ 2025માં પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે અને અમદાવાદ જિલ્લાના માંડલ મુકામે મા શ્રી ખંભલાય માતાજી, જે કુત્સસ ગોત્રના કુળદેવી છે, મા ખંભલાય માતાજી ચામુંડા સ્વરૂપ, તેમના સાનિધ્યમાં આજે જેમ શક્તિ વિના શિવ અધૂરો છે તેમ માના સાનિધ્યમાં ભગવાન શ્રી મૃત્યુંજય મહાદેવ અને ભગવાન મહાકાલેશ્વર મહાદેવ અહીંયા બિરાજમાન છે. ત્યારે શ્રાવણ માસ દરમિયાન તેમાં 1.25 લાખ બીલીપત્ર બંને શિવાલયમાં ચડાવવાનું દર વર્ષે ઘણા વર્ષોથી ચાલી રહ્યું છે. તો ભાવિક ભક્તો અને અમારા અહીંયા વિદ્વાન ભૂદેવો દ્વારા તમામ ટ્રસ્ટીગણ તથા યાત્રિક અને પરિવારના તમામ સભ્યોના તરફથી અહીંયા 1.25 લાખ બીલીપત્રનો અભિષેક તથા ચારે ચાર પવિત્ર સોમવારે અનેકવિધ દ્રવ્યોથી ષોડશ ઉપચારથી બંને શિવાલયોમાં વિધિ વિધાનથી પૂજા અર્ચના કરવામાં આવે છે. તથા ગામ લોકો, આજુબાજુના રહેવાસીઓ અને પરિવારના તમામ સભ્યો પૂરા ગુજરાત અને ગુજરાતના બહારથી પણ શ્રાવણ માસ દરમિયાન ભગવાન શ્રી મૃત્યુંજય મહાદેવ અને ભગવાન મહાકાલેશ્વર મહાદેવની દર્શન અર્થે અને મા ખંભલાય માના આશીર્વાદ અર્થે અહીંયા આવે છે. ત્યારે ટૂંકમાં અત્યારે કહીએ તો શ્રાવણ માસમાં અભિષેક, દૂધનો અભિષેક, પાણીનો અભિષેક અને સિમ્પલમાં કહેવામાં આવે છે કે સારી સમસ્યા કા હલ એક લોટા જલ. તમે બારે મહિના સવારે ઉઠીને શિવજીને એક લોટો જળ ચડાવો તો તમારી તમામ સમસ્યાઓનો ઉકેલ મળી જાય છે.
પણ 1.25 લાખ બીલીપત્ર, ખાલી તમે એક બીલીપત્ર ચડાવો એનો પણ મહિમા મોટો છે. એનો મંત્ર છે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. એક ખાલી બીલીપત્ર ચડાવો, એના ત્રણ પાંદડા છે, એટલે ત્રિદલમ ત્રિગુણાકારમ, તેમાં ત્રણ ગુણનો વાસ ભગવાન શંકરે આપેલો છે. સત્વગુણ, રજોગુણ અને તમોગુણ, આ ત્રણેયનો કંટ્રોલ એક એક બીલીપત્રમાં છે. ચડાવવાથી આપણી અંદર જે તામસ ગુણ છે, જે નેગેટિવ ગુણો છે, એનો નાશ ભગવાન કરે છે અને સત્વગુણ એટલે પોઝિટિવ ગુણોનું આપણી અંદર આવાહન થાય છે. આવા ભગવાન ભોળાનાથ એક બીલીપત્ર ચડાવવાથી આપણને આશીર્વાદ આપે છે. તેની સાથે જ ત્રિનેત્રમ ત્રિઆયુધમ, જે ભગવાન ભોળાનાથને ત્રણ નેત્રો છે, ત્રણ પ્રકારના આયુધ છે એમની પાસે, પણ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ, ત્યારે એક બીલીપત્ર ચડાવવાથી ત્રણ જન્મોના પાપનો નાશ થાય છે. તો આજે આખા પરિવાર વતી અહીંયા 1.25 લાખ બીલીપત્રો ચડાવે છે, તો કેટલું પુણ્ય ફળની પ્રાપ્તિ થશે એ આપ સૌ સમજી શકો છો. કેવળ અને કેવળ મા કુળદેવી ખંભલાય માની કૃપા અને મહાકાલેશ્વર મહાદેવ તથા મૃત્યુંજય મહાદેવની કૃપાથી આટલા શુભ ધાર્મિક કાર્યો અહીંયા થઈ રહ્યા છે. જય શ્રી ખંભલાય મા, જય ભોળાનાથ, હર હર મહાદેવ.